બજરંગ બલી હિન્દી ભાષી તમે બની ગયા. ટ્રાફિક એ સોયત્રા કાઢ નાખે એવો હોય જોઈ. ગુડ મોર્નિંગ, કેમ છે તમને બધાને? સારું જશે તો તમારો બધાનું સ્વાગત છે આપણે નવા વ્લોગમાં. ઝાઝા સમય પછી આપણે ચાલુ કરી છે અને આજે જવાનું સાળંગપુર. બધે તૈયાર થાય છે હવે. પપ્પા થઈ ગયા રેડી, ક્યારું ના કે છે.
જવું તો પડે ને હનુમાન દાદા પાસે.
હમ હાલો નીરવભાઈ, ખોડિયાર માત કી જય. ઓહો, આમ જો ઝાકળ કેવો આવ્યો. કલાક છે છે હજી ગયો નથી. થઈ ગયો ને સાફ. હમ હવે થઈ ગયો. બે કલાકથી હતો ઝાકળ. જોઈ લ્યો, કાંઈ દેખાતો નથી. ઉનાળામાં ઝાકળ આવી ગયો. ઓ બાપલિયા, ઝાકળ તો જુઓ ખાલી તમે. બધી ગાડીઓ ચાલુ હો. ઓલું વિન્ડી કટર સોયત્રા કાઢી નાખી એવો ઝાકળ છે પણ આમ જોઈ લ્યો. સેનોરિટા. હાલો, બે ગયા ને હરખા.
હો, જય બજરંગબલી.
બજરંગ બલી, બજરંગ બલી હિન્દી ભાષી તમે બની ગયા. હાલો, વોલ્ટ બોલ પડ્યો છે આટકોટ ગાંઠિયા ફાટિયાનો. કંટાળી ગયા ભૂખા. વિડીયો બનાવે. ગાંઠિયા પણ ગાંઠિયા હો, તમે અહીંયા આવો ને તો આવી જાઓ. જમાવટ છે ગાયત્રી ગાંઠિયા આટકોટ. અને હવે ડ્રાઈવર બદલી ગયા છે, હવે હું હાંકું છું થોડેક લગી. બે ગયા બધા કે બાકી છે? જવા દઉં.
આવી સેવા કરે.
હાલો, જય હનુમાન દાદા. હાલો, તે ઘેલા સમને પૂગી ગયા હી. વચમાં આવતું હતું ને સતાલક ક્યાં સાળંગપુર જતા ત્યાં વચમાં આવતું હતું, એટલે થાતા જઈ મેં કીધું.
ફુવારા.
અરે એક નંબર હો બધી.
એ મમ્મી અમને એનો ફોટો પાડ્યા છે.
હાલો હાલો, ફોટો પાડો, ફોટા ફોટા પાડો. આવી રીતના પાડો. અરે હાવજ, આ હાવજ આવ્યો. ઢીન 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 ઢીન. સમજો. ઓહો, ફાઇનલી ભૂગી ગયા. કેવડો તડકો ભાઈ, સોયત્રા કાઢી નાખ્યા. અગિયાર જેવું વાઈ ગયું. અગિયાર છે ને ત્યારે ભૂગ્યા. સવારના નીકળી ગયા છે છ સાત વાગ્યાના. ટ્રાફિક એ સોયત્રા કાઢી નાખે એવો હે, જોઈ લ્યો. એટલું જ હોય.
We keep running faster and faster. I don't know what we're after, we're after, yeah. We keep up with disaster, disaster. I'm thinking that they're after, they're after me. We're running like ooh, ooh, faster and faster. We're running like ooh, ooh, faster and faster.
વળતા હે ને હાંજ પડી ગઈ, એટલે હવે આમ જમવા બેસી ગયા. જો અહીંયા વરો નહીં બધાના બહુ મારે. અને આઈને એને જ કોમેડી વિડીયો ઉતારી લીધો, એ થોડોક આમાં નાખી દે, તમે જોઈ લેજો, મજા આવી જાય તો લાઈક બાઈક ઠોક દેજો. અત્યારે જમી લઈ હવે બધાય. લ્યો સાહેબ, તમારું મંચુરિયન.
અરે, આમાં કોથમીર તો નથી.
હવે બહુ કોથમી ખાવી હોય ને તો અમે શાકભાજી લારી લઈને ત્યાં લઈને ખાઈ લ્યો.
કાંઈ વાંધો નહીં દીકરા.
એ ભાઈ, પૈસા તો દેતા જાવ.
તમારે પૈસા જોતા હોય ને તો જો અમે બેંક રહી ત્યાંથી ઉપાડી લો.
હરખો આમ જલાઈ.
તે એંગલ દીધો નીચે રાખ્યો.
ચાલુ જ છે.
ચાલુ.
तुझको कितना चाहता हूँ ये तू कभी सोच ना सके।